Bhavnagar જિલ્લા આહીર સમાજ દ્વારા શિહોર ખાતે ત્રિદિવસ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. શિહોર ખાતે ભાવનગર જિલ્લાના આહીર સમાજના યુવાનો ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. છેલ્લા 3 વર્ષની ભવ્ય સફળતા બાદ ચોથા વર્ષે પણ આહીર સમાજના બાળકો કે જેમણે માતા પિતાની છત્રછાયા ગુમાવી છે તેવા બાળકોના અભ્યાસ અર્થે ભાવનગર જિલ્લાના આહીર સમાજના યુવાનો દ્વારા શુક્ર, શનિ અને રવિ એમ 3 દિવસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ હતું, જેમાં મોંઘીબા જગ્યાના મહંત શ્રી ઝીણારામ બાપુના હસ્તે ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી. આ ટુર્નામેન્ટમાં સમાજના દરેક મોભીઓ, અધિકારીઓ, પદાધિકારીઓએ આ ટુર્નામેન્ટમાં હાજરી આપી હતી. આ ટુર્નામેન્ટમાં ભાવનગર જિલ્લાની 16 ટીમોએ ભાગ લીધો હતો. તેમજ દરેક ટીમના man of the match, man of the series, best bowler, best batsman, winner team અને રન ઓફ the ટીમને સમાજના આગેવાનોના હસ્તે ટ્રોફીથી નવાજવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટની કમિટીએ શિહોરના યુવાનો અને વડીલો દ્વારા ટુર્નામેન્ટને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.